સાવલી તાલુકાના માજી ધારાસભ્ય અને પૂર્વ સાંસદીય સચિવ ખુમાનસિંહ ચૌહાણ વિરુદ્ધ જિલ્લા કલેક્ટરમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી. સાવલી તાલુકાના મેવલી ગામના અનેક ખેડૂતોની જમીન પચાવી પાડવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો. પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ દ્વારા ખેડૂતોને હાથ ઉછીના નાણાં આપી ખેડૂતોની જમીન પર કબજો જમાવ્યો. ખેડૂતો નાણાં પરત આપવા જતા ત્યારે નાણાં લેવાનો ઇનકાર કરી ખેડૂતોને દસ્તાવેજ કરી આપવાની તથા જાનથી મારી નાખવાની ધમકી આપ્યા હોવાનો આક્ષેપ સાવલી તાલુકાના ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. ખેડૂતોએ વડોદરા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી ન્યાયની માંગણી કરી હતી.
હું મેવલી ગામનો વતની ચૌહાણ દિગ્વિજયસિંહ રણજીતસિંહ, રહેવાસી પટેલ ફળિયું. હું અત્યારે લેન્ડ ગ્રેબિંગ એક્ટ કાયદા હેઠળ જમીન મારી પચાવી પાડેલી પૂર્વ ધારાસભ્ય તેમજ પૂર્વ સાંસદીય સચિવ શ્રી ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણે મારા વડીલોપાર્જિત જમીન મોજે મેવલી ખાતે આવેલી છે, તેઓ હાથ ઉછીના પૈસા અમે લીધા હતા, એ અમે આપવાનું કહેતા છતાં પણ અમારી જમીનનો કોઈ નિવેડો આપતા નથી અને સારી કોઈ વાત કરતા નથી. અમે જમીન માટે, અમારી જમીન પાછી લેવા માટે અમે કાયદેસરની કાર્યવાહી માટે વકીલ શ્રી મહેશભાઈ આહુજા સાહેબ સાથે મળી લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળના કાયદા અનુસાર અમે જે કાર્યવાહી કરવાના છીએ તે અમને સારો યોગ્ય ન્યાય મળે તેવી અમે આશા રાખીએ છીએ.
આ જમીન કેટલા સમયથી પચાવી પડી?
5-6 વર્ષથી આ જમીન ઉપર અમે દાખલ થયેલા છે અને અમને અવારનવાર ધાક ધમકી પણ આપતા રહેતા હોય છે.
કેટલા વીઘા જમીન છે?
અમારી 3 વીઘા જમીન છે.
આશરે કેટલા ખેડૂતોની જમીન પચાવી પડેલી છે?
એવા ઘણા બધા ખેડૂતોની જમીન પચાવી પાડેલી છે.
ટોટલ કેટલા વીઘા જમીનો હશે પચાવી પડેલી?
અંદાજે તો કોઈ ખબર નથી, પણ હશે એવી ઘણી બધી.
આપનું નામ?
ચૌહાણ દિગ્વિજયસિંહ રણજીતસિંહ.
આ મેવલી ગામના ખેડૂતો છે એ આપણી પાસે આવ્યા છે અને આક્ષેપ એવો છે કે માજી ધારાસભ્ય કોંગ્રેસના અને સંસદીય સચિવ ખુમાનસિંહ રાયસિંહ ચૌહાણ જેઓએ શું છે કે મદદ કરવાના બહાના હેઠળ અલગ અલગ ખેડૂતોને મદદ કરે છે અને પછી એ જમીન પચાવી પાડે છે અને જમીનનો કબજો છોડતા નથી. ખેડૂતો પૈસા પાછા આપવા જાય તો લેવાની ધરાર ના પાડી દે, આ જમીન તો તારા બાપાએ મને જ આપેલી છે, કોઈને અંદર નહીં પેસવા દઈએ. ખેડૂતો માગ્યા કરતાં વધારે રૂપિયા આપવા તૈયાર છે, છતાં બી ખેડૂતોની જમીનનો ગેરકાયદેસર કબજો જમાઈ દીધેલો છે, છોડતા નથી. એટલે 3 ખેડૂતો હાલ આપણી પાસે છે અને 3 ખેડૂતોએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કલેક્ટરશ્રીમાં ફરિયાદ દાખલ કરાયેલ છે, જે ત્યાં એક્સેપ્ટ થઈ ગઈ છે. ત્યાંથી પ્રકરણ આગળ થઈને પછી આગળની કાર્યવાહી થશે એમાં.